હેલો મિત્રો, સ્વાગત છે અમારા વિડીયોમાં. અમારા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને નીચે લિંક આપેલી છે, એ લિંકમાં ટચ કરીને અમારા વિડીયો જોતા રહેજો. જય માતા. આ શેઢો એવડો હમે નહીં કરાવતો અને ઘરી પડ્યો પડ્યો ફોન જોવે લાયા તો શેઢો હમે કરી અને ઘરી જઈને એને મારો ગતો. શેઢો હમે નથી કરાવતો, ઘરી ફોન લાવીએ તો ફોન તો તો કરે. આજ તો તો હમણાં ઘરી જઈને મારવી. લ્યા, કોક આવેલો લાગે. આ બાજી આ બાજી એની યાદ તો આવે.
આ ક્યાં જીરો ખોદરે? લે, શું કરે રો?
શેઢો કૂતરો રે ભાઈ.
છોડી દેજો જેઠાયા, મારા ગજ નહીં વાગે તમારા.
અલ્યા, ઘરી જઈને ગામ જાય છે, મને બખોલો કંટાળો નહીં આવતો.
આ પાતળી શહેરનો શિયો ખોટા વેમમાં પરે છે, ખોટા શીરમાં પરે છે, ગોરીલા ઘૂંટના.
હવે ભારે છે. આ બેઠો બેઠો કા એટલે મને થોડીક મજા આવે.
શું કઈ જેઠો કેમ ખોતરે તમારો છે?
આ બેઠો બેઠો કા મને મજા આવે. આ હમે કરતો હતો ને કીધું પડ્યો તો આય
પણ અમારા અમારો જેઠો જ ના ખોતરેલો.
પણ હમે કરું રો પૂડા શું હોય
અમારો જેઠો કેમ ખોતરે છે?
ખોતરીશ વળી હમે કરું રો ચમ તો ચાલુ છે.
છોડીને તમારું છે. અરે, આ ભાગ આંકડા રાખ્યું તમે.
તે આંકડે રાખ હોય તો અમે શું કરે? અમાર શું લેવા જેવા? બાંકડે રાખો, આંકડે રાખો, અમાર શું?
એટલે અમે રાખ્યું પણ અમે લેવાના હતા ને, અમે ખોતરા છે ને પાવડો લાય.
પાવડો લાવી લે કહું છું.
તારે કયો ખોતરો મિલે કે?
મન તો હું ખોતરવા આવ્યો ચમ?
એટલે તારે કેમ ખોતરાવાની જરૂર પડે?
એટલે હું ખોતરવા આવ્યો એટલે વળી
એટલે છોડી દે જેઠા, અમારા ગજ નહીં વાગે તમારે.
અલ્યા ભગવાન છે, ચમ ના વાગે વળી?
એટલે નહીં વાગે તો સોનું ઓલું ભાઈ.
એટલે ના ચમ નથી ગામ વાત શેઠો ખોતરા વગર ના રૂ વળી.
એટલે પાવડો લાઈ તું, પાવડો લાઈ.
ના, ખોતરા વગર ના રૂ.
તન ચિયા જેઠો ખોતરો મિલે કે એકદમ?
મન ખોતરવા માર શેઠે મેલ્યો.
તન ચિયા આઈ મેલ્યો? ચિયો તાર શેઠ?
ઓલો રામલો રે ઈ.
હા તો હાથ દે તાર રામલાલ, હાથ દે, હાથ દે.
પણ પાસ જાવ તો માર છેડો ખોતરવો છે. પાછો
એ તમારો જેઠો નથી દાદા, અહીંથી દાંતરું દા.
પાછો આવું, પાછો લઈને હમણાં. આજ તો મેલું ના એમ છે ને, શેઠો ના ખોતરવા દે એનો થોડો ને શેઠો છે. અલ્યા, તું મને ચા મેલે છે? શેઠ છે કોણ છે?
એ તો તો તારો
હા તો ઉલે મને ના પાડી ખોતરવાની શેઠો.
શું શું
તો ચમ શું થાય એટલે વળી હેડ અહીંયા હાજો છે શેઠિયાને કે બોલાતો હોય. હેડ ને પાવડા ભેગું ફોડું પૂરી કરું હેડ. આજ તો મારવાનો હતો છે. આટલામાં જ ક્યાંક હતો આને હેલે હતો પાવડા ભેગું ફોડું ફોડું કરું થઈ ગયો. આમ આર્યો આર્યો.
આ બીજું ના તાર શેઠ.
લે બરોબર તે કયો છે તો ખોતર્યો કપાતર તું વાંધા વાંધા કેટલા કામ કરતો હરીશ મારું બકલીશ.
અરે જમ ચેટલા બગાડ્યા કે દી
મેં તો આને તો મેં પૂરું છે તો ખોતરા મેલ્યો તો ઓય એ મત કપાતર એમાં
હે
અલા,
ભૂલી ગયા વળી શું ખોતરા પર હા બગાડીને ના ભરો હેડો.
એમ છે ને બગાડા
પણ આ પૈસા કલાક પછી ઉવે મારા હાર તમે નશે પર એમને ફેર છે કરવાનું છે.
ઈશુલા મત અમે કીધું લ્યા. ના ના, હવે શું થયું વાંધો.
હવે નથી પ્યાદું હે ને કરી.
હરી ક્યાં ગયા? આપણે ભણગારવો છે થોડો.
મને ભણતા છે.
દાડો હામે ના પડતો ભાજી અને શેઠિયા હામે ના હનાડા ભાજીશ પર હનાડો ઉએ
એટલે પણ ઓય બધા હામે ના પડતો ને કહેવાય તો લાકડી લાકડી મારી
લાકડી ને લાકડી ને હમણે
હવે હેડ કરી.
એટલે ભાજો પ્રો એને તો મારો ને મારો જીઢો કૂતરી મને ને મને માર્યો છે. આને એક દાડો પ્રશ્ન લેવો જ પડશે. હવે જાવું પડશે. કરી લીધા વાજે કરી. આ પગ તો હા વાજો કરો હવે મારો. આદત નથી. આ તો ખોતરે પડી મારી. આનો એક દાડો તો પ્લોટ લેવો જ પડશે ને કાયરા નહીં આમને માનવાના. મારો ને મારો જીઢો ખોતરીને મને જ મને મારે.
તે રબર આવ્યું તે ભાઈ જ્યાં તો હવે બધા હામે નહીં પડે.
ઓય ના જ પડે ના ભાજી અને શેઠિયા હામે હામે પડે તો એના હદાડા ભાગો પરા ખબર છે આમ ક્યાં એમ હવ યા હવે ચાલ બીજે ભાગો આવે છે.
હવે ના હોય. હવે ચાલ થશે આપણે.
ના ફગાય આખો દાડો બાપડા. એમ તો હવે દસ લાખ માં ખર્ચામાં આવી ગયો છે બેટા. મેં તો પગમ કીને મળ્યું.
કોશિશ કરશે તો આપણે હલવી દઈશું.
એટલે આ કોચ ને કેસ એકદમ બોલતો છે બોલતા.
એ કેસ કરશે તો અમે હલવી દઈશું.
તમે શું ખબર તમારે જો હું શું કહું
તો હું તમારો નો માલિક કે હું નતો હાર્યો પેલો આને હા તો મેટર કરી હતી.
કે મારે તો મગજ અહીંયા પૈસા નું કઈ હેડ જ ના.
એટલે એક કરોડ આવે કેમ ના આડે?
એક કરોડ નો થાણ હોય ને હોય.
તો કેટલા હાલે?
કઈ નહીં હાલું જેલમાં પડ્યો રહે ને તો અમે તારે શું કરું?
દાળ ભાત ખોય એમ.
ના ના કઠિન રોટલો ન દાળ બાટી ખાધી
કાયમ લાડવા ખાય.
લાડવો તેમ જ તાર ભગાઈને બેઠો હતો.
એમાં તો કાયમ હોય તો ગોદ ખબર છે.
હાર તો હેડ હવે તું બેસ હું ઘરે જાઉં.
હવે ના રે.